નમસ્કાર મિત્રો, સપ્ટેમ્બર મહિનો જ્યોતિષની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ મહિનો સાબિત થઈ શકે છે. આખા મહિના દરમિયાન ઘણા મોટા ગ્રહો ફક્ત તેમની રાશિ જ નહીં, પરંતુ તેમના નક્ષત્રોમાં પણ ફેરફાર કરશે, જેની અસર બધી 12 રાશિઓ તેમજ વિશ્વની પરિસ્થિતિઓ પર પડશે. 13 સપ્ટેમ્બરે મંગળ કન્યા રાશિથી તુલા રાશિમાં પોતાનું સ્થાન બદલીને ચિત્રા અને સ્વાતિ નક્ષત્રમાં ગોચર કરશે. તે જ સમયે સૂર્ય, બુધ અને શુક્ર પણ આ સમયગાળા દરમિયાન તેમની રાશિ અને નક્ષત્રોમાં ફેરફાર કરશે. આવી સ્થિતિમાં સપ્ટેમ્બર મહિનો કેટલીક રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થશે, જ્યારે કેટલીક રાશિઓ માટે સાવધાની રાખીને આગળ વધવાની જરૂર પડશે. ચાલો જાણીએ કે આ મહિનાની સૌથી ભાગ્યશાળી રાશિઓ કઈ રહેવાની છે. સપ્ટેમ્બર મહિનાની સૌથી ભાગ્યશાળી રાશિઓમાંની એક રાશિ છે મેષ રાશિ. સપ્ટેમ્બર મહિનો મેષ રાશિના જાતકો માટે ખાસ સાબિત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે અને મંગળ તુલા રાશિમાં પ્રવેશ કરશે, તેથી તમારા હિંમત અને આત્મવિશ્વાસમાં ઝડપથી વધારો થશે. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે અને તમે પરિવાર સાથે સારો સમય વિતાવશો. સમાજમાં માન સન્માન વધી શકે છે અને કાર્યસ્થળમાં પણ તમને સારા પરિણામો મળશે. નોકરી અને વ્યવસાયમાં ઘણી તકો આવશે. શુભ પરિણામો મેળવવા માટે મૂંગા પહેરો અને હનુમાનજીની નિયમિત પૂજા કરો. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. સપ્ટેમ્બર મહિનો મિથુન રાશિના લોકો માટે શુભ ફળ લાવશે. આ રાશિના લગ્નમાં ગુરુની હાજરી અને કન્યા રાશિમાં બુધના પ્રવેશથી બનેલ ભદ્ર નામનો મહાપુરુષ યોગ શુભ પરિણામો આપશે. આ સમયગાળા દરમિયાન તમને શિક્ષણ અને કારકિર્દી સંબંધિત બાબતોમાં લાભ મળશે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે અને સમાજમાં માન સન્માન પણ વધશે. વાહન, ઘર કે જમીન ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. ઉદ્યોગપતિઓને ખાસ કરીને સારો નફો મળશે. શુભ પરિણામો મેળવવા માટે નીલમણિ રત્ન પહેરી શકો છો. લીલા રંગની વસ્તુઓનું દાન કરો. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સપ્ટેમ્બરમાં સિંહ રાશિના લોકો ભાગ્યશાળી રહેશે. તેમને પૈસા કમાવાની નવી તકો મળશે. તમને વ્યવસાયમાં વિસ્તરણની સાથે નફો પણ જોવા મળશે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવશો. કોર્ટના કોઈ પણ કેસ હશે તો તમારી જીત શક્ય છે. ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે સપ્ટેમ્બર મહિનો ઘણા ક્ષેત્રોમાં સકારાત્મક રહેવાનો છે. આ સમય દરમિયાન ચંદ્ર વિવિધ ગ્રહો સાથે યુતિ કરીને શુભ યોગ બનાવશે, જે ભાગ્યને અનુકૂળ રહેશે. સૂર્ય અને બુધના યુતિથી બનેલો બુધાદિત્ય રાજયોગ તમારા માટે ખૂબ જ ફાયદાકારક પરિણામો લાવશે. રાજકારણ સાથે સંકળાયેલા લોકોને વિશેષ લાભ મળી શકે છે, જ્યારે કારકિર્દી અને સામાજિક જીવનમાં પણ માન સન્માન વધશે. પાંચમા નંબરની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. સપ્ટેમ્બર મહિનો કન્યા રાશિ માટે અનુકૂળ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન તમને પૈસા મળશે અને તમે તેને બચાવવામાં પણ સફળ થશો. તમે ઘરેલું મોરચે સારું પ્રદર્શન કરશો. સામાજિક પ્રતિષ્ઠા વધશે. નોકરી કરતા લોકોને સારા પ્રસ્તાવ મળી શકે છે. તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે.
છઠ્ઠા નંબરની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે સપ્ટેમ્બર મહિનો શુભ રહેવાનો છે. આ મહિનો તમારા માટે અનુકૂળ પરિણામો લાવશે. તમે પહેલાથી બનાવેલી યોજનાઓ પર કામ કરવાનો સમય છે. તમને રોકાણ પર સારું વળતર મળી શકે છે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તમે આ મહિને કંઈક મોટું પ્રાપ્ત કરી શકો છો. સાતમા નંબરની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે સપ્ટેમ્બર મહિનો કોઈ સારા સમાચાર લાવી શકે છે. કોઈ બાકી રહેલું કાર્ય પૂર્ણ થઈ શકે છે, જેનાથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. અચાનક નાણાકીય લાભની સાથે નવા સ્ત્રોતોમાંથી પૈસાની આવક પણ વધશે. ઓફિસમાં વરિષ્ઠ લોકો તમારા કામથી પ્રભાવિત થશે. વેપારીઓને પણ મોટો ફાયદો થઈ શકે છે. આ મહિનાની આઠમા નંબરની અને અંતિમ ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. સપ્ટેમ્બર મહિનો મીન રાશિના લોકો માટે શુભકામનાઓ લઈને આવી રહ્યો છે. આ સમયગાળા દરમિયાન દૈનિક રોજગારમાં પ્રગતિ થઈ શકે છે. નવું કાર્ય શરૂ કરવું સારું રહેશે. નોકરીમાં મોટાભાગના ફેરફારો થશે, પરંતુ ફાયદો પણ મળશે. તમે આર્થિક રીતે સારું પ્રદર્શન કરી શકશો.